વળતરના અન્યાય વિરુદ્ધ મોટી તાકાત, જાગો ખેડૂત મહારેલી. જમીન સંપાદિત થતા અસરગ્રસ્ત ખેડૂતો જેવા કે ભારતમાલા project, national highway, state highway, ઓએનજીસીના ખેડૂતો તથા જેટકોના તથા રેલવેના અસરગ્રસ્ત ખેડૂતોના જમીન સંપાદનના વળતરમાં થતા અન્યાય મુદ્દે કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું. જમીન સંપાદનથી અસરગ્રસ્ત ખેડૂતોના અધિકારો માટે આજે મહેસાણા જિલ્લામાં જાગો ખેડૂત મહારેલીનું વિશાળ આયોજન કરવામાં આવ્યું હતું. જમીન સંપાદિત થતા અસરગ્રસ્ત ખેડૂત સમાજ સંગઠનના નેતૃત્વ હેઠળ મોટી સંખ્યામાં ખેડૂતોએ આ રેલીમાં ભાગ લીધો, જેમાં સરકાર પાસે વળતરમાં થતા અન્યાયને દૂર કરવાની મુખ્ય માંગો ઉઠાવવામાં આવી. આ રેલીની શરૂઆત સમર્પણ ચોકથી થઈ મહેસાણા કલેક્ટર કચેરી ખાતે પહોંચી, જ્યાં ખેડૂતો દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. વિશાળ રેલી કાઢી જમીન વળતરના અન્યાય વિરુદ્ધ નારા લગાવ્યા. ખેડૂતો દ્વારા હાથમાં બેનરો અને પોસ્ટરો લઈને વિરોધ નોંધાયો, જેમાં વિકાસના નામે ખેડૂતોનું શોષણ નહીં, થરાદ અમદાવાદ એક્સપ્રેસ પ્રોજેક્ટ રદ કરો, મફતના ભાવે જમીન ના પડાવો, બુલેટ ટ્રેન પ્રભાવિત વિસ્તારોની જેમ વળતર આપો, અસરગ્રસ્ત મકાનો, ટ્યુબવેલો, તબેલાઓ અને ફેક્ટરીઓને પૂરતું વળતર આપો, ખેડૂતોને ન્યાય આપો, વળતરમાં ભેદભાવ બંધ કરો જેવા સૂત્રોચ્ચાર અને નારા સાથે કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા. જો સરકાર આ માંગો પર કાર્યવાહી નહીં કરે તો વધુ વિશાળ આંદોલનોની ખેડૂતો દ્વારા સરકારને ચેતવણી આપી. Bureau chief, MG live news, Chetan Patel, Mehsana.
કરવામાં આવ્યું છે? કેટલા ટાઈમથી કરવામાં આવ્યું? કયા અનુસંધાને આ આંદોલન કરવામાં આવ્યું છે?
છેલ્લા 3 વર્ષથી અમે થરાદ અમદાવાદ એક્સપ્રેસવેના ખેડૂતો આંદોલન કરી રહ્યા છીએ. જે રીતે સરકારે 2011થી 2023 સુધી જંત્રી ન વધારીને જે આખા ગુજરાતના જે જમીન સંપાદનના ખેડૂત સાથે અન્યાય કરેલો છે, એમને 2013નો જે જમીન સંપાદન એક્ટ હતો એની અંદર એમને છેડછાડ કરીને એ એક્ટને અપાહિજ બનાવી દીધો છે. એ રીતે જે રીતે 350 કરોડ રૂપિયા જે રીતે બનાસકાંઠાની અંદર બિનખેતીના નામે ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે અને જ્યારે ખેડૂતને જ્યારે 1.5-2 લાખના એના માર્કેટ વેલ્યુના ભાવ પણ આપવામાં આવે છે તો આ બિલ નથી આપી શકતું, કારણ કે આ બિલ એવી જે કોર્પોરેટ હાઉસ છે એના અનુસંધાને જ આ બિલ બનાવવામાં આવેલું છે. આર્બિટ્રેશનની અંદર પણ એ જ અન્યાય કરવામાં આવ્યો છે. અત્યારે રેલવેના આર્બિટ્રેશન જુઓ તો સોચોર અમદાવાદના, જામનગર અમદાવાદના બધા આર્બિટ્રેશન રિજેક્ટ કર્યા, કારણ કે કોર્ટ પાસેથી અમને પાવર જ લઈ લીધેલો છે. તો આ રીતે જો અન્યાય કરવામાં આવશે તો જો એકવાર ખેડૂત જાગી ગયો તો એને બહુ બહુ સરકારને કાઠું પડશે. એટલે સરકારને અમારી નમ્ર વિનંતી છે, અમારા જેટલા બી આવેદનપત્ર આવેલા છે, આપેલા છે, એમાં ઓએનજીસીના ખેડૂત હોય, નેશનલ હાઈવે 168 જીના ખેડૂત હોય, થરાદ અમદાવાદના ખેડૂત હોય, જેટકોના ખેડૂત હોય કે પછી રેલવે કે રેલવેના આર્બિટ્રેશનના ખેડૂતો હોય, એ બધાને જે અન્યાય થતો છે એ બધા જ ખેડૂતો અત્યારે આવેલા છે. પણ આગામી સમયમાં આ મોટી રણનીતિના ભાગરૂપે આ આંદોલન આખા ગુજરાતની અંદર સંપાદિત ખેડૂતોનો થશે. આ ફક્ત ઉત્તર ગુજરાતના અમુક પ્રોજેક્ટો જ અત્યારે સંકળાયેલા છે.
ભાઈ, જે વખતે તમે આંદોલન છેડ્યું હતું, પદયાત્રા પણ કાઢી હતી, એમાં તમારા સરકાર શું આશ્વાસન આપ્યું હતું ને એ વખતની માંગો લઈને અત્યાર સુધી શું માંગો છે અને આગામી દિવસોમાં માંગો તમારે પૂરી કરવામાં ના આવે તો આગામી શું કરવું છે?
અમે ઘણા બધા સમયથી અમે તમામ ખેડૂતો સાથે રહી અને રજૂઆતો કરતા આવેલા હતા, આંદોલનો કર્યા છે, આવેદનપત્ર આપ્યા છે, પણ આજ સુધી અમારી વાત સાંભળી નથી સરકારશ્રીએ. આના પહેલા અમે પાલનપુરમાં પણ મહા રેલીનું આયોજન રાખેલું હતું, પરંતુ સરકારશ્રીએ ખાલી ફક્ત ને ફક્ત લોલીપોપ આપેલું છે. સરકારશ્રી એવી વાતો કરતી હતી કે કમિટી રચવામાં આવશે, પણ હજી સુધી કંઈ કર્યું નથી. અમે સરકારશ્રીને કહેવા માંગીએ છીએ કે અત્યારે અમે ઉત્તર ગુજરાતના તમામ ખેડૂતો મળેલા હતા, પીડિત ખેડૂતો મળેલા હતા, સંપાદન કરી છે સરકારશ્રીએ, પણ અમને પૂરતો વળતર આપેલો નથી. ઓએનજીસીના ખેડૂતો હોય, ભારતમાલાના ખેડૂતો હોય, જેટકો કંપનીના હોય, પાવરગ્રીડ કંપનીના હોય, સાથે સાથે અમે
બધા રોડો સરકારશ્રીએ સંપાદન કરી છે, પણ ખેડૂતોને પૂરતું વળતર આપેલ નથી. એના અનુસંધાને અમે આવેદનપત્ર આપવાના છે. અત્યારે મહારેલી સ્વરૂપે આપણા કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપીએ છીએ. સરકારશ્રીને અમારા વિનંતી કે તાત્કાલિક અમારે ખેડૂતોની માગણી સ્વીકારે અને વાત સાંભળે. જો આગળના સમયની અંદર અમારા ઉત્તર ગુજરાતના ખેડૂતોની વાત સાંભળશે નહીં તો આખા ગુજરાતના ખેડૂતો સાથે મળી અને ગાંધીનગર મહારેલી થશે, આંદોલન થશે અને આની જવાબદારી સરકારશ્રીને છે અને આવતા સમયની અંદર સરકારશ્રીને ભોગવવું પડશે.
શું કહેશો, આ જે રેલીનું આયોજન છે, બનાસકાંઠાથી પાટણથી ખેડૂતો આવી પહોંચ્યા છે, આ રેલીનું શું કહેશો તમે?
એકચ્યુઅલી આ રેલી જે છે એ ગુજરાત સરકારની જે તાનાશાહી છે, જે ખેડૂતોનું શોષણ થઈ રહ્યું છે એના વિરોધમાં છે. ગુજરાત સરકાર ખેડૂતોનું શોષણ કરી રહી છે જમીનોનું નજીવું વળતર આપીને. 2013ના કાયદાની અંદર ગુજરાત સરકાર એમેન્ડમેન્ટ કરી કરીને ખેડૂતોને પૂરતું વળતર ના આપવું પડે એ માટે સંશોધન કરી અને ખેડૂતોની જમીનો પડાવી રહી છે. અને જે કોર્પોરેટ છે, નેતાઓના જે મળતિયાઓ છે, જે સરકાર સાથે સંકળાયેલા છે, એવા લોકો બિનખેતીમાં રૂપાંતરિત કરી અને વળતર મોટું લે છે. જે 350 કરોડની વાત કરી એ સ્પષ્ટ દર્શાવે છે કે જે સરકારના મળતિયાઓ છે એ જ લાભ લે છે. ખેડૂતને બિલકુલ કોઈ પણ પ્રકારનો લાભ નથી મળતો. ખેડૂતને ખરેખર બહુ મોટું શોષણ થઈ રહ્યું છે. એ વાત કરીએ આપણે ભારતમાળા પ્રોજેક્ટની હોય કે જેટકોના વીજ લાઇનની હોય કે પછી આપણે અન્ય જે એપ્રોચ રોડ છે, જે રાજ્ય માર્ગો છે, ધોરી માર્ગ છે, અને વાત કરીએ ઓએનજીસીની યા તો આપણે ટ્રાન્સમિશનની વાત કરીએ તો આ બધામાં સરકાર એકદમ પ્રી પ્લાન કરીને ખેડૂતોનું શોષણ કરે છે અને પૂરતું વળતર નથી આપતી અને જાણી જોઈને ખેડૂતોનું શોષણ કરે છે. માટે અમે આગામી સમયમાં આનાથી પણ મોટું આંદોલન કરવા માટે તૈયાર છે, જો સરકાર અમારી વાત નહીં સાંભળે તો.